જામનગરની જીજી હોસ્પિટલ ફરી આવી છે વિવાદમાં. સેનેટરી ઇન્સ્પેક્ટર મકસૂદ પઠાણ અને વર્ગ 4ના કર્મચારી ગજેન્દ્રસિંહ જાડેજા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બંને પર આરોપ છે, કોન્ટ્રાક્ટ પરનો કર્મચારી કામ પર ન આવતો હોવા છતાં તેની ખોટી હાજરી પૂરી અને દર મહિનાનો પગાર પોતાના ખિસ્સામાં નાખી દીધો. કિશન ગઢવી નામનો કર્મચારી છેલ્લા 7 મહિનાથી કામ પર નથી આવી રહ્યો, તેમ છતાં રાજેન્દ્રસિંહ જાડેજાએ તેની ખોટી હાજરી પૂરી અને મકસૂદ પઠાણે ગેરહાજર કર્મચારીનો હાજર હોવાનો પત્રક કરી અને તેની ઉપર સહી કરી. 7 મહિના સુધી આ સિલસિલો ચાલતો રહ્યો. બંને આરોપી 7 મહિનાનો કુલ 89,873 રૂપિયાનો પગાર પોતાના ખિસ્સામાં સેરવી ગયા. જો કે હોસ્પિટલના આરએમઓએ બંને વિરુદ્ધ સરકારી નાણાંની ઉચાપત કર્યાની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
બિલો બની અને એમાં સરકારશ્રી સાથે નાણાંની, સરકારી નાણાંના વિશ્વાસઘાતની પ્રક્રિયા થયેલી હોય, આ બાબતનું ધ્યાને આવતા, હોસ્પિટલના ધ્યાને આવતા એમના દ્વારા અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે એક કે બે નામો જેમાં ખોટા બિલો બનવાનું ધ્યાન આવેલું હોય એ બાબતમાં કુલ આશરે 89,870 રૂપિયાનું જે છે એ વિશ્વાસઘાત થયેલો સરકારશ્રીના નાણાંનો, એ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. એ જેને કોન્ટ્રાક્ટ મળેલો છે આઉટસોર્સનો, એ કંપનીને અને એમના લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓને બાબતના વિરુદ્ધમાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
જીજી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ કરતા એવી શંકાના મળ્યા છે કે આપણા ત્યાં એક એમ્પ્લોયીનું જાણવા મળેલ છે કે કદાચ એમને પૈસા એમના એકાઉન્ટ્સમાં લીધેલા છે અને એ એમને કામ અહીંયા કરતા નથી, અને એ તે બાબતે તપાસતા એવું જાણવા મળેલ છે અને જેને લઈને હોસ્પિટલ તરફથી એફઆઈઆર કરવામાં આવેલ છે.
જામનગરની જીજી હોસ્પિટલ છે તે જાણે કૌભાંડોનું ઘર બની ગયું હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જીજી હોસ્પિટલમાં હવે એક નવું કૌભાંડ આવ્યું છે, જે છે હાજરીનું કૌભાંડ. કર્મચારી ભલે નોકરી કરે કે ન કરે, પરંતુ તેનો પગાર છે તેના બિલો પર સહી પણ થઈ જાય અને તે પૈસાની ઉચાપત પણ થઈ જાય. આવી જ એક ફરિયાદ છે તે આઉટસોર્સ એજન્સી એમજે સોલંકીના બે કર્મચારીઓ વિરુદ્ધ નોંધાઈ છે. સિટી બી ડિવિઝન પોલીસ છે તે સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ હોસ્પિટલના અધિક્ષક કે આરએમઓ આ મામલે કોઈ સ્પષ્ટતા કરવા સામે નથી આવી રહ્યા અને કેમેરાથી દૂર ભાગી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. રવિ બુદ્ધદેવ, abpasmita, Jamnagar.
તો મોટાભાગના સરકારી વિભાગોમાં, કોર્પોરેશનમાં, પોલીસ ખાતામાં, હેલ્થ વિભાગમાં, પોસ્ટ ઓફિસમાં, એરપોર્ટ ઉપર અને જ્યાં પણ માણસોની જરૂર પડે ત્યાં કરાર આધારિત લોકોની પસંદગી કરી અને નોકરી પર રાખવામાં આવે છે.
ત્યાં સુધી કે સચિવાલયમાં પણ કામગીરી માટે નિવૃત્ત અધિકારીને જ કરાર આધારિત રાખી લેવાય છે. સરકારને જરૂર હોય અને નિવૃત્ત અધિકારી આવી શકે એમ હોય ત્યાં સુધી તેનાથી કામ ચલાવી લેવાય છે. આ રીતે જાણે કે રીતસરનું કરપ્શન મોડલ ચાલે છે. રાજ્યમાં લગભગ 5 લાખથી વધારે કરાર આધારિત કર્મચારીઓ કામ કરે છે. આખું તંત્ર જાણે કે કરાર આધારિત લોકોના ખભે હોય તેવું લાગી રહ્યું છે. નોકરીના નામે યુવાનોની લાયકાત અને અભ્યાસની જાણે કે છડે ચોક મજાક થતી હોય તેવું પણ લાગી રહ્યું છે. તો લગભગ દરેક સરકારી જે વિભાગ છે ત્યાં આ પ્રકારે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ કામ કરતા હોય છે અને આ જાણે કે એક કરપ્શનનું મોડલ બની ગયું હોય તે રીતે આખું કૌભાંડ જે છે તે ચાલતું રહે છે. જામનગરની જીજી હોસ્પિટલમાં જે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, આ પ્રકારની ઘટનાઓ સરકારી અલગ અલગ વિભાગોમાં અનેકવાર જોવા મળી છે. આ કિસ્સો અને આવા અનેક કિસ્સાઓ પહેલા પણ સામે આવી ચૂક્યા છે. આ વિશે વાત કરવા માટે આજે આપણી સાથે ભાજપ નેતા ઉર્વિશ કંથારિયા અને કોંગ્રેસ નેતા હિરેન બેંકર આપણી સાથે બંને જોડાઈ ચૂક્યા છે. આપ બંનેનું સ્વાગત છે abpasmita ન્યૂઝમાં. સૌથી પહેલા હિરેનભાઈ, હું આપની પાસે આવીશ કે જે રીતે જામનગરની જીજી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટના કર્મચારી કે જેની ખોટી હાજરી પૂરી અને તેને પગાર આપવામાં આવ્યો, લગભગ 7 મહિનાનો પગાર તેને આ રીતે ચૂકવવામાં આવતો હતો. આ એજન્સી પહેલા પણ વિવાદમાં આવી હતી, છતાં પણ આ એજન્સીનું કામ ચાલુ રાખવામાં આવ્યું, તેનું કોન્ટ્રાક્ટ ચાલુ રાખવામાં આવ્યો અને ફરી એકવાર બીજું કૌભાંડ સામે આવ્યું. આ રીતે આપણે જોઈએ છીએ કે અનેક જે સરકારી વિભાગો છે તેમાં આ રીતે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરવામાં આવે છે અને જાણે કે આ એક કરપ્શનનું મોડલ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.
બેન, જે પ્રકારે અત્યારે હાલમાં કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં જે વ્યક્તિ ત્યાં હાજર નતા એ 7-7 મહિનાથી પગાર લઈ રહ્યો છે. આ પ્રકારની ઘટના આ એક નવી નથી, એની પહેલા પણ ઘણી બધી ઘટનાઓ જે સરકારી ચોપડે કાયમી શિક્ષક છે એ કાયમી શિક્ષક પણ ત્યાં હાજર ન હોય એવા ઘણા કિસ્સા આપણે જોયા. સરકારે પોતે 136 થી વધારે શિક્ષકોને નોટિસ આપીને પછી એને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તાજેતરનો કિસ્સો હમણાં જોઈએ 2 મહિના પહેલાનો કે આરોગ્ય વિભાગમાં 2 વ્યક્તિઓ જે ત્યાં આરોગ્ય કર્મી તરીકે કામ કરી રહ્યા હતા એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો ત્યાં આગળ જે કામ થઈ રહ્યું છે એનું કામનું સુપરવિઝન કરવું જોઈએ. આ કરવામાં સંપૂર્ણપણે ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. 1 મહિનો હોય, 2 મહિનો હોય, ભૂતિયા શિક્ષકો કેટલાય વર્ષોથી ત્યાં આગળ હાજર ના થયા હોય. અત્યારે જે પ્રકારે આપણી સામે 7-7 મહિનાથી, એકાદ મહિનામાં તો આપણે સમજી શકીએ કે ક્યાંક બહાર ગયા હોય, બીજી કોઈ ત્રીજી વસ્તુ હોય, પણ 7-7 મહિના પછી પણ જો સરકારને કે તંત્રને ખબર જ ન પડે કે આ વ્યક્તિ ત્યાં કામ કરવા નથી આવતો, એનો પગાર બારોબાર થઈ રહ્યો છે, તો એ સમજી શકાય કે ત્યાં કયા પ્રકારની સર્વિસ, ત્યાં સેવાઓ કયા પ્રકારની મળતી હશે.
કોંગ્રેસ પક્ષ વારંવાર કહી રહ્યું છે કે કાયમી શિક્ષક, કાયમી ભરતી અને કાયમી વ્યક્તિઓને ત્યાં હાજરી હોવી જોઈએ. આ પ્રકારની કોન્ટ્રાક્ટ પ્રથામાં સેવાના નામે ખાલી માત્ર મેવા લેવાની પદ્ધતિ એ ભારતીય જનતા પાર્ટી સરકારમાં લાગુ થઈ છે. આ મેવા પદ્ધતિમાં કયા કયા લોકો સામેલ હતા અને આની પાછળ કોણ જવાબદાર છે એ ખરેખર તપાસનો વિષય છે.
જી બિલકુલ. ઉર્વિશભાઈ, હું આપને પણ પૂછવા માંગુ છું કે આ આખું તંત્ર કેવી રીતે ચાલી રહ્યું છે? આ પ્રકારે ભૂતિયા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જેમનું નામ ખાલી હાજરી પૂરતું બોલવામાં આવે છે અને આખો આખો પગાર, લગભગ આખા આખા વર્ષનો પગાર તેમનો થઈ જતો હોય છે. લગભગ 5 લાખ જેટલા કર્મચારીઓ જે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જોડાયેલા હોય છે અને આ રીતે કામ કરતા હોય છે, કેમ કોઈ જાતનું ઇન્સ્પેક્શન નથી થતું કે પછી આ એક કરપ્શનનું જ મોડલ છે?
આ પ્રકારની જ્યારે પણ ગેરરીતિ જોવા મળે છે ત્યારે વિજિલન્સ બહુ જ ચોક્કસપણે કામ કરતું હોય છે અને ક્યારેક એવું બનતું હોય છે કે ત્યાંની જે સુપરવિઝન સિસ્ટમ હોય એ પણ એમની સાથે સંકળાયેલી હોય, ત્યારે એ માહિતી પહોંચવામાં કોઈક વાર વાર થતી હોય છે, પરંતુ સરકાર અને જે તે જવાબદાર અધિકારી સુધી એ વાત પહોંચે છે એટલે તાત્કાલિક એક્શન લેવા માટે અમે તત્પર હોઈએ છીએ અને એ પ્રમાણે જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની હોય કે ક્રિમિનલ કમ્પ્લેન હોય કે જે લોસ હોય એની રિકવરી માટેના પ્રોસિડિંગ્સ હોય, એ બધી જ કામગીરી પ્રોપર રીતે કરવામાં આવે છે. અને અત્યાર સુધી આ પ્રકારની અનેક જે સિસ્ટમમાં જે ગેરરીતિઓ ચાલે છે એ બધી પકડવામાં સરકાર સફળ થઈ છે. એટલે સરકારને આને ડામવામાં, ભ્રષ્ટાચાર જે છે આ પ્રકારનો એને ડામવામાં રસ છે, એ અમારી પ્રાથમિકતા છે અને એના માટેની જે સિસ્ટમ છે, સુપરવિઝન સિસ્ટમ છે, ટેકનિકલ સર્વેલન્સ સિસ્ટમ છે, આ બધું બહુ સ્ટ્રોંગ થયેલું છે. પરિણામે હવે એ સરળતા નથી રહી, એટલે પકડાઈ જાય છે અને પકડાયા પછી એ સજા થાય છે અને એવી ઉદાહરણીય સજા થાય છે કે જેથી ફરીથી આ પ્રમાણેની ઘટના બને નહીં.
જી હિરેનભાઈ, એક તરફ આપણા જે યુવાનો જે છે કે જેમની શૈક્ષણિક લાયકાત અને જે મહેનત એ લોકો કરી રહ્યા છે એ પ્રમાણે એમને નોકરી આપવામાં આવતી નથી અને બીજી તરફ આ રીતે જે કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારીઓ હોય છે તેનો સરેરાશ પગારનું જો આપણે ધોરણ જોઈએ તો 5,000થી લઈને લગભગ 10,000 12,000 સુધીનું તેમનું સરેરાશ પગાર ધોરણ હોય છે અને આ રીતે તેઓ કામ કરતા હોય છે. એક તો ભરતી કરવામાં આવતી નથી સરકારી વિભાગોની અંદર અને આ રીતે કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને રાખવામાં આવે છે અને જ્યારે કોઈ આ પ્રકારનું કૌભાંડ સામે આવે છે ત્યારે વાત આવે છે કે આ કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારી હતો અને તેણે કૌભાંડ આચર્યું.
બેન, ખૂબ ગંભીર બાબત કહેવાય કે જ્યારે શિક્ષણ અને આરોગ્ય આ ખૂબ જ મહત્વના બે વિભાગ છે જેના થકી ગુજરાત પ્રગતિશીલ પંથ પર આગળ વધી શકે. શિક્ષણ સારું હોય, આરોગ્ય સારું હોય તો આપણું ગુજરાત આગળ વધે. શિક્ષણ જેવા મહત્વના ડિપાર્ટમેન્ટમાં પણ આપણે જોયું છે કે નકલી શાળા, ભૂતિયા શાળા, ભૂતિયા શિક્ષકો અને ભૂતિયા સ્ટુડન્ટો આપણે જોયા. સરકારે પોતે એને સસ્પેન્ડ કરવા પડ્યા. ચોપડે નોંધાયા હોય પણ વિદેશમાં નોકરી કરતા હોય, વિદેશમાં ફરતા હોય, આ પ્રકારની ઘટના જોઈ. હવે એનાથી પણ એક કદમ આગળ સરકાર ચાલીને હવે તો આપણે હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પણ જોઈ રહ્યા છીએ. 2 મહિના પહેલા જ કાંકરેજમાં બનાસકાંઠા વિસ્તારમાં આ પ્રકારના આરોગ્ય કર્મીઓ જે ત્યાં હાજર જ નથી, એના પગાર પડી રહ્યા છે, એ પ્રકારની ઘટના સામે આવી. અત્યારે જામનગરમાં આપણી ઘટના સામે આવી છે કે જે કોન્ટ્રાક્ટ પર છે. જે હું વાત કરી રહ્યો છું જે આપણે એબીપીના અસ્મિતાના માધ્યમથી ઘણી વખત જોયા છે, એ તો કાયમી શિક્ષકોની વાત કરું છું, કાયમી ભરતી થયેલા લોકોની વાત કરી રહ્યા છે. હવે કોન્ટ્રાક્ટમાં પણ લોલમ લોલ ચાલી રહ્યું છે. એટલે ખરેખર જે બે મહત્વના વિસ્તાર કહી શકાય, જે આરોગ્ય અને શિક્ષણ, આ બંનેમાં આટલું લોલમ લોલ હોય તેમ છતાં સરકારનું પેટનું પાણી ન હલે. અને પછી આપણે વાત કરીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, બધું અમે જોઈ રહ્યા છીએ, કમાન્ડ કરી રહ્યા છીએ, કંટ્રોલ કરી રહ્યા છે, પણ સાહેબ શું કંટ્રોલ ને કયું કમાન્ડ એ દેખાતું જ નથી. તમારા હાથની નીચે, તમારા નાકની નીચે 7-7 મહિના સુધી વ્યક્તિ પગાર લેતો હોય, ત્યાં હાજર થતો ન હોય, તો બીજા બધા વિભાગોમાં કયા પ્રકારનું ધુપ્પલ ચાલતું હશે? આ બંને પબ્લિક ડીલિંગના વિભાગ કહેવાય, જેમાં સતત તમારે નિરીક્ષણ રાખવું પડે. એમ છતાં પણ આ પ્રકારની ભ્રષ્ટાચાર થતો હોય એ ખરેખર ખૂબ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શિક્ષણ અને આરોગ્ય આ ભ્રષ્ટાચારના એપી સેન્ટર બન્યા છે અને આ ચંદાલો ધંધાલો નીતિના કારણે કોન્ટ્રાક્ટરો બેફામ બની ગયા છે. ત્યાં હાજર થશે કે નહીં થાય કશો જ વાંધો નહીં, તમારો પગાર નિયમિત રીતે થતો રહેશે.
જી ઉર્વિશભાઈ, આપણે એક તરફ ગુજરાત મોડેલની વાતો કરીએ છીએ અને બીજી તરફ રોજગારી આપવાની પણ આપણે વાતો કરીએ છીએ, છતાં પણ યુવાનોને રોજગારી મળતી નથી, એમને ખાલી આ કોન્ટ્રાક્ટ આધારિત જોબ આપી દેવામાં આવે છે અને ત્યારબાદ આ પ્રકારનું આખું જાણે કે કૌભાંડોનું આખું મોડેલ ચાલી રહ્યું હોય તેવી વાતો પણ સતત સામે આવતી રહે છે. તો આ બધાની ઉપર નિયંત્રણ કેમ નથી?
નિયંત્રણ માટે સરકાર અત્યંત પ્રતિબદ્ધ છે, કારણ કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એની સામે અમારી લડાઈ અમે 35 વર્ષથી કરી રહ્યા છીએ અને અમે હજી પણ એવો ક્લેમ નથી કરતા. બહુ જ અમે પ્રામાણિકપણે અમે વાત કરીએ છીએ કે અમે હજી પણ એવો કોઈ ક્લેમ નથી કરતા કે ભ્રષ્ટાચાર ઉપર સંપૂર્ણ વિજય મેળવી.
બીજું કે અમારું વલણ એવું પણ નથી કે અમારા રાજમાં ભ્રષ્ટાચાર નથી અને બધું બરોબર છે. અમારો જે અત્યારનો જે વલણ જે છે એ છે કે જ્યાં પણ આ પ્રકારની ગેરરીતિઓ ચાલતી હોય એને ઉજાગર કરવા અને એને યોગ્ય શિક્ષાત્મક પગલાં લેવાય, એવા શિક્ષાત્મક પગલાં લેવાય કે એ ઉદાહરણીય હોય, એ પ્રિવેન્ટિવ હોય, કે બીજા એ પ્રમાણે કરતા અચકાય. એટલે એજ્યુકેશન સિસ્ટમ હોય કે હેલ્થ સિસ્ટમ હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય ગવર્મેન્ટ, એમાં જ્યારે પણ અમારી સામે વિગત આવી છે કે ફરિયાદ આવી છે તો એના માટે અમે યોગ્ય દિશામાં ત્વરાથી અમે કામ કર્યું છે અને જે કોઈ એમાં ડોઝિયર બન્યા છે એના ઉપરથી એ વાત નક્કી થાય છે કે કેટલા ગંભીર રીતે અમે ભ્રષ્ટાચારને હટાવવા માટે અમે કાર્ય કર્યું. આ કેસમાં પણ આરોગ્યની વાત છે અને આરોગ્ય સિસ્ટમમાં આ પ્રકારની જે ગેરરીતિ છે એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય અને એ સિસ્ટમ પણ જ્યાં સંકલિત હશે તો એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને ઉદાહરણીય કાર્યવાહી કરવામાં આવશે.
પણ
એટલી અમે આપને ચોક્કસ આપના ચેનલના માધ્યમથી ખાતરી આપીએ છીએ.
ઉર્વિશભાઈ, પણ આ જે પર્ટિક્યુલર જે કેસ સામે આવ્યો છે તેમાં તો આ એજન્સી થોડા સમય પહેલા પણ વિવાદમાં આવી હતી અને એના નામે એક કૌભાંડ સામે આવ્યું હતું, છતાં પણ આ એજન્સીનો કોન્ટ્રાક્ટ ચાલુ રાખવામાં આવ્યો અને ફરી એકવાર વિવાદ અને ફરી એકવાર કૌભાંડ સામે આવ્યું. ત્યારે પ્રશ્ન એમ થાય કે જો પહેલા જ આ એજન્સી કૌભાંડના દાયરામાં આવી ચૂકી હતી, તેની સામે ફરિયાદ થઈ ચૂકી હતી, છતાં પણ તેનો કોન્ટ્રાક્ટ કેમ ચાલુ રાખવામાં આવ્યો? અને જ્યારે અમારા સંવાદદાતા આ અંગે અધિક્ષકને પૂછે છે, હોસ્પિટલના અધિક્ષકને, તો એ પણ ગોળ ગોળ જવાબ આપી અને જાણે કે બચાવ કરવા માંગતા હોય તેવું જોવા મળ્યું છે.
આપનો પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે અને ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે માનનીય મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કંઈ કામગીરી કરી છે, આયુષ્માન કાર્ડ 5 લાખ રૂપિયા સુધીના વીમા આપવામાં આવેલા છે, જે પ્રમાણે જે આરોગ્યનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવામાં આવ્યું છે, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, ગામે ગામ આરોગ્ય સેન્ટરો કેવી રીતના વધારે ગુણવત્તાલક્ષી સેવાઓ આપી શકે એ માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. ત્યારે આ પ્રકારના તત્વો જે છે એ સમગ્ર સિસ્ટમની સામે કામ કરી રહ્યા છે, જનહિતની વિરુદ્ધમાં કામ કરી રહ્યા છે. એ સરકાર તરીકે કે ભારતીય જનતા પક્ષ તરીકે એ આપણને કોઈને પણ એ પોસાય નહીં અને એના માટે સરકાર ખૂબ જ જાગૃત છે. અને ભલે મોડી માહિતી અમને મળી છે આ કેસમાં, અમે સ્વીકારીએ છીએ, પરંતુ એવી ઉદાહરણીય સજા થશે કે આ પ્રમાણેની જ્યાં પણ સિસ્ટમ્સ છે એ બધી એ તાત્કાલિક અમલથી એ બંધ થઈ જાય અને કોઈ પણ નુકસાની એ જન જન લોકોને ના પડે એ અમારી અત્યારે સાવધાની છે.
જી હિરેનભાઈ, ખાસ કરીને જે ખાતરી અત્યારે આપવામાં આવી રહી છે સરકાર પક્ષ તરફથી કે આ પ્રકારના કૌભાંડ ઉપર સતત નજર રહેશે, પરંતુ આપણે જોતા આવ્યા છીએ અને હમણાં હમણાં જે પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા તેમાં પણ આપણે જોયું છે કે મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાય છે, તેમાં પણ છેવટે તો નીચે ભ્રષ્ટાચાર જ હોય છે. પછી તે ભલે પુલ તૂટવાની ઘટના હોય કે ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના હોય કે આ પ્રકારની જે મોટી મોટી દુર્ઘટનાઓ આપણે જોઈ છે તે બધાની નીચે છેવટે તો ભ્રષ્ટાચાર હોય છે અને ભ્રષ્ટાચારને કારણે જ આ પ્રકારની મોટી મોટી ઘટનાઓ બની રહી છે. છતાં પણ જે કામગીરી થવી જોઈએ તે નથી થતી અને આ પ્રકારના કૌભાંડો આચરી રહ્યા છે.
બેન, સાચી વાત છે કે જે પ્રકારે સરકાર પાસેથી તમારે 5 રૂપિયા બી લેવા હોય કે 5 રૂપિયા આપવાના હોય, તમારે 50 જગ્યાએ ફાઇલમાં સાઇન થાય, બધી વિગતો લખાય, કોને આપવાના છે, ક્યાં આપવાના છે, શું છે, કયા હેતુથી આપવાના છે, બધી જ વિગતો થયા પછી સરકારી અધિકારી ચેક નીકળે કાં તો ફાઇલ નીકળે અને પેમેન્ટ. આ બધી વસ્તુઓ થયા પછી 7-7 મહિનાથી જો કોઈ અધિકારી કે જે વ્યક્તિ ત્યાં કામગીરી કરી રહ્યો છે રૂપિયા લેતો હોય અને સરકારના વ્યક્તિઓને, ત્યાંના જે જવાબદાર વ્યક્તિઓને જો ખબર જ ન પડતી હોય તો સમજી લેવાનું કયા મોટા પાયે ધુપ્પલ ચાલી રહ્યું છે. સીઆરસી, બીઆરસી અને ડીઈઓ આમની જવાબદારી છે કે ક્લાસરૂમમાં શિક્ષક છે કે કેમ એ જાણવાની. તેમ છતાં પણ શિક્ષકમાં જે કાયમી ભરતી થયેલો વ્યક્તિ વિદેશમાં બેસીને મોજ કરતો હોય ને તેમ છતાં એના ખાતામાં રૂપિયા આવતા હોય તો આપણે સમજી જવું પડે કે કયા પ્રકારની ત્યાં તપાસ કે ત્યાં વ્યવસ્થા થતી હશે, ત્યાં દેખરેખ થતી હશે અને અધિકારીઓ ખાલી માત્ર એસી રૂમમાં બેસીને ખાલી ચોપડે નોંધી લેતા હશે કે ત્યાં અધિકારી, ત્યાં શિક્ષક કામ કરી રહ્યો છે કે નહીં. એટલે આ માત્ર કહેવાની વાતો છે, સરકાર પાસે એવી કોઈ સિસ્ટમ નથી કે જે જોઈ શકે. બાકી ખરેખર બ્રિજ તૂટે, પેપર ફૂટે, આ પ્રકારની ઘટનાઓ વારે છાસ થતી ન હોય. હું સ્પષ્ટપણે આપના માધ્યમથી ગુજરાતની જનતાને, સરકારને કહેવા માંગુ છું કે તંત્રને ખરેખર સાબુત રાખવા માટે ધરાતલ પર ઉતરવું પડશે, નહીં માત્ર એસી કેબિનમાં બેસીને વાતો કરવાની અને આપણે જે પ્રકારે પરિપત્રો કરવાના, એ પરિપત્રોથી કશું ન થાય. તમારે ત્યાં કયા પ્રકારની કામગીરી થઈ રહી છે એના માટે આપણે પોતે ઉતરવું પડશે. આ એ જ જામનગરની સંસ્થા છે જ્યાં ભૂતકાળમાં પણ આ ઘટનાઓ બની છે અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે કયા પ્રકારની ઘટનાઓમાં લોકોએ ત્યાં કૂતરા રખડતા હોય એ વિઝ્યુઅલ આજ આપણે જામનગર અમને ના જોયા છે.
જી
એટલે આ ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય કે જે બે મુખ્ય વિસ્તારો છે, શિક્ષણ અને આરોગ્ય, એ બંનેમાં સરકાર કયા પ્રકારનો એકદમ કહેવાય કે નિમ્ન કક્ષાની કામગીરી ત્યાં થઈ રહી છે. સરકારની વોચ ત્યાં ખરેખર હોવી જોઈએ, ત્યાંના આરએમઓની વોચ હોવી જોઈએ, ત્યાંના સરકારના અધિકારીની, આરોગ્ય અધિકારીની વોચ હોવી જોઈએ. એની જગ્યાએ માત્ર ત્યાં ખરેખર સરકારે કામગીરી કરવાને બદલે અત્યારે ઢાક પીછડો ચાલુ થઈ જશે. કોન્ટ્રાક્ટમાં કયા અધિકારીની કોન્ટ્રાક્ટના નામથી કહેવામાં આવ્યો હતો, કયા લોકોના આમાં હાથ છે, આ સંપૂર્ણ તપાસનો વિષય છે. જો ખરેખર આ જ પ્રકારનું તંત્ર ચાલતું હશે તો બીજી પણ અલગ અલગ જે સિવિલ હોય કે બરોડાની સિવિલ હોય કે તમામ જગ્યાએ આ જ પ્રકારના કોન્ટ્રાક્ટમાં કામ થતું હશે એવું સ્પષ્ટપણે પહેલે પ્રથમ દ્રષ્ટિ દેખાઈ રહ્યું છે.
જી, આભાર હિરેનભાઈ અને ઉર્વેશભાઈ, આપ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા.